નમસ્કાર, હું છું શ્રીમાળી તૃપ્તિ અને હું ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આજના તદ્દન નવા વિડીયોમાં. આજે આપણે સમીકરણ માટેના સામાન્ય નિયમો શીખીશું, તો ચાલો વિડીયો શરૂ કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સમજીએ સાદા સમીકરણ. તો પહેલા આપણે જોઈશું કે સાદા સમીકરણ કહેવાય કોને, એના માટેની કેટલીક શરતો છે, જેમ કે ચલ. હવે ચલ એટલે શું પહેલા એ સમજીએ. તો ચલ ચલ એટલે એવી વસ્તુ કે જેનું મૂલ્ય ચલિત છે, કે જેનું મૂલ્ય ચલિત છે. અહીં ચલના સ્થાન પર એબીસીડીના અંકો લેવામાં આવે છે. એ થી લઈને ઝેડ સુધી કોઈ પણ અક્ષરને તમે ચલ તરીકે લઈ શકો છો. આનું મૂલ્ય ચલિત કેમ કહેવામાં આવે છે? આપણે છઠ્ઠા ધોરણમાં શીખી ગયા કે જ્યારે કોઈ પણ વસ્તુને તમારે સરળતાથી દર્શાવવી હોય ત્યારે તમે એનું સમીકરણ બનાવો છો અને એમાં ચલનો ઉપયોગ કરો છો. જેમ કે આપણે જોતા હતા કે ચાલો આ ઝેડ જ લઈ લઈએ, તો ઝેડ અક્ષર બનાવવા માટે એક, બે, ત્રણ, ત્રણ દિવાસળીનો ઉપયોગ થાય છે. અહીં આપણે આ ત્રણ દિવાસળી ઝેડ અક્ષર બનાવવા માટે વાપરી. તો આવા જો બે ઝેડ અક્ષર આપણે બનાવવા હોય તો કેટલી દિવાસળી વપરાય? આવા ત્રણ બનાવવા હોય તો કેટલી દિવાસળી વપરાય? તો એના માટે આપણે એક સાદું સમીકરણ બનાવી દઈએ અને આ ઝેડ અક્ષરોની સંખ્યા ધારો કે આપણે એલ લઈ લઈએ અને આમાં એકમાં કેટલી દિવાસળી વપરાય છે? એક, બે, ત્રણ. તો અહીં આપણે ત્રણ લખી દઈએ તો એલ થ્રી, અથવા તો તમે આને થ્રી એલ આપણે આ રીતે લખીએ છીએ. આનો અર્થ થાય છે થ્રીના ગુણ્યામાં એલ, બરાબર? તો અહીં આપણે આ એલની જે વેલ્યુ છે અહીં એ આપણા જે આ વેલ્યુ છે એના બરાબર લઈએ છીએ. અહીં ત્રણ ઝેડ છે, તો તમે એલના સ્થાન પર ત્રણ મૂકીને ગણી શકો કે ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. માટે આ ત્રણ એલની અંદર નવ દિવાસળીઓ છે.
હવે તો આ થઈ નાના, જે નાની ક્વોન્ટિટીમાં છે ને, ત્રણ જ છે, પણ જો વધારે બે હજાર હોય આવા ઝેડ તો પણ તમે સરળતાથી ગણી શકો. બસ તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે થ્રી એલ, તો તમને તરત જ જવાબ મળી જશે ને. તો ત્રણ ગુણ્યા બે હજાર કરી દઈએ તો બે તરી છ, છ હજાર, છ હજાર દીવાસળીઓ વપરાય એવું આપણે તરત જ શોધી શકીએ. એના માટે આપણી ગણતરીને સરળ કરવા માટે આપણે સમીકરણોનો ઉપયોગ કરીએ છીએ. હવે સમીકરણ કોને કહેવાય એની ઉપર આપણે આપણો જે ટોપિક હતો એની ઉપર આવી જઈએ. તો સમીકરણ એની કેટલીક શરતો છે. પહેલું તો એમાં ચલ હોવો ફરજિયાત છે. સમીકરણમાં શું હોવું જોઈએ? ચલ. ચલ હોવો જ જોઈએ. ચલ એટલે આ એમ થી ઝેડ લઈને કોઈ પણ એક અક્ષર એબીસીડી નો એ આપણો ચલ, તો કોઈ પણ એક ચલ હોવો જોઈએ. બીજી એની શરત શું છે કે સમીકરણમાં સમીકરણમાં શું હોવું જોઈએ? બરાબર. બરાબર એટલે કે આવું બરાબરનું ચિહ્ન સમીકરણમાં ફરજિયાત હોવું જોઈએ. બરાબરની નિશાની હોવી જોઈએ. આ બીજી શરત. ત્રીજી કઈ શરત છે? તો સમીકરણ કોને કહેવાય કે સમીકરણમાં ડાબી બાજુ બરાબર જમણી બાજુ થવું જોઈએ, તો એને આપણે સમીકરણ કહી શકીએ. મિનિમમ એક ચલ હોવો જોઈએ, બરાબરની નિશાની હોવી જોઈએ અને ડાબા બરાબર જબા એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ હોવું જોઈએ. તો આ બધા નિયમો સમીકરણ પાળે છે. આ રીતે સમીકરણ હોય છે. ધારો કે એક ઉદાહરણ લઈએ, આપણે એક સમીકરણ બનાવીએ થ્રી વાય બરાબર બાર. તો અહીંયા આ આપણું સમીકરણ છે. હવે અહીં જુઓ, બરાબરની નિશાની છે, બરાબર. હવે ડાબા બરાબર જબા થવું જોઈએ, તો y ની જગ્યાએ તમે ચાર મૂકી દો તો ત્રણ ચોક બાર, તો બંને બાજુ બાર બાર આવી જશે. સમીકરણ સંતુલનમાં આવી જશે, ડાબા બરાબર જબા થઈ જશે. કદાચ અહીંયા આ y ના હોય અને ત્રણ બરાબર બાર હોય તો તમે આને સમીકરણ કહી શકો નહીં. કદાચ આ બરાબરની નિશાની ના હોય અને અહીંયા એવું લખ્યું હોય કે ત્રણ y is greater than twelve, તો તમે આને સમીકરણ કહી શકો નહીં. તો આ બધી હતી સમીકરણ માટેની સામાન્ય શરતો.